રાજ્યમાં સાડા સાત હજાર કરતાં વધુ ગુંડાઓનું લિસ્ટ તૈયાર કર્યા બાદ તેમના ગેરકાયદેસર બાંધકામો જમીનદોસ્ત કરવાની કામગીરી આજે ત્રીજો દિવસ થયો છે. ત્યારે અમદાવાદમાં આજે સતત ત્રીજા દિવસે માથાભારે તત્વોની ગેરકાયદેસર મિલકતો અને જમીનદોસ્ત કરવામાં આવી રહી છે. ત્યારે જુહાપુરા અને સરખેજ વિસ્તારના હિસ્ટ્રી ચીટર છાપ ધરાવતા મોહમ્મદ મુશીરની ગેરકાયદેસર મિલકતો પર તવાઈ બોલાવવામાં આવી હતી. ફતેવાડી કેનાલ પાસે આવેલી ઇસ્માઇલ પેલેસ, જે મુશીર હવેલી તરીકે જાણીતી છે, જેના પર buldozer ફેરવી દેવામાં આવ્યું હતું. મુશીર અને તેની ટોળકી સાથે નોંધાયેલા ગુનાઓનું લાંબુ લિસ્ટ છે.
સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જો પણ આપણે ગુનેગાર છે અને જો પણ ગુનેગારોની ગુનેગારોની લિસ્ટ તૈયાર કરવામાં આવેલી હતી, એમાંથી એક મોટો ગુનેગાર મુશીર ડોન કરીને છે જુહાપુરા વેજલપુર એરિયામાં. એમની એક મોટી પ્રોપર્ટી આપણે તંત્ર દ્વારા આઈડેન્ટિફાય કરવામાં આવી હતી, જે સ્માઇલ પેલેસ નામની. એ ગેરકાયદેસર છે, એગ્રીકલ્ચર લેન્ડ ઉપર છે અને એએમસીની મદદથી એને buldozer એમને ઉપર ફેરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સીપી સીપી સાહેબની સખ્ત સૂચના છે, જો પણ એએમસી કોઓપરેશન માંગે છે, આપણે બંદોબસ્ત માંગે છે, એ આપને આપવાનું રહેશે અને કોઈ પણ રીતનું ઇલીગલ કન્સ્ટ્રક્શન છે એ એએમસી દ્વારા કોઈ પણ રીતનું બંદોબસ્ત આપણે પોલીસ દ્વારા માંગવામાં આવે છે તો આપણે ફરજિયાત એમને પ્રોવાઈડ કરવાનું રહેશે. મુશીર એક મોટો ગુનેગાર છે, એમને મુશીર ડોન કરીને અહીંયા ઓળખ છે અને એને એમને ઉપર નવ જેટલા ગુના છે, જેમાં શરીર સંબંધી અને એક મર્ડર પણ મર્ડર જેવો ગંભીર ગુના પણ છે, દાખલ છે.